Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. હાઈબ્રિડ ગાંજાના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરતી વડોદરા શહેર એસ ઓ જી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત તાંદલજા રોડ શકીલા પાર્ક સોસાયટીમાંથી માદક પદાર્થ હાઈબ્રિડ ગાંજાનો જથ્થો સાતસો ચોત્રીસ ગ્રામ, જેની કિંમત રૂપિયા બાવીસ લાખ બે હજાર તથા અન્ય ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા બાવીસ લાખ તેતાલીસ હજાર સાતસોની મત્તા સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન આદિબ અબ્દુલ પટેલ નામક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે વોન્ટેડ આરોપી તરીકે અબ્દુલ ઇબ્રાહીમ પટેલની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા.
ગઈકાલ તારીખ ત્રેવીસ બાર ચોવીસના રોજ એસઓજીને બાતમી મળેલ હતી કે તાંદલજા શકીલા પાર્ક સોસાય સોસાયટીમાં રહેતા આબિદ અબ્દુલભાઈ પટેલ અ, ગેરકાયદેસર હાઇબ્રિડ ગાંજો મેળવી અને તેનો વેપાર કરી અને અ, ડ્રગનું દૂષણ સમાજમાં ફેલાવે છે. આ બાબતે એસઓજી પીઆઈ એસી રાતના રાતડાએ સરકારી પંચો અને માણસો સાથે સ્થળ ઉપર રેડ કરતા આબિદ અબ્દુલ પટેલ, ઉંમર વર્ષ વીસ, નાઓ હાઇબ્રિડ ગાંજા સાતસો ચોત્રીસ ગ્રામ સાથે મળી આવેલ હતા અને આ બાબતે વધુ પૂછપરછ કરતા તેઓએ પોતાના પિતા સાથે આ ધંધો કરતો હોવાનું જણાવેલ છે. હાઇબ્રિડ ગાંજાની જે કિંમત બાવીસ લાખ રૂપિયા બે હજાર તેમજ મોબાઈલ અને વજન કાંટો મળી આવી કુલ બાવીસ લાખ બાવીસ બાવીસ લાખ તેતાલીસ હજાર સાતસોનો એનડીપીએસ એક્ટ હેઠળનો ગુનો નોંધવામાં આવેલો છે. પકડાયેલ આરોપી આબિદ છે એ પ્રથમ વખત પકડાયેલ છે, જ્યારે એના પિતા વિરુદ્ધ બે હજાર વીસમાં અને બે હજાર ચોવીસની અંદર એનડીપીએસ હેઠળના ગુના નોંધાયેલા છે. આરોપીની આરોપીની પૂછપરછમાં આરોપી આબિદે જણાવેલ છે કે આમ આ જથ્થો એના અ, પિતા સાથે મળીને વેચાણ કરે છે અને આ જથ્થો તે સુરત ખાતે કોઈ ઇસમ પાસે મેળવ્યા છે અને એ બાબતમાં આગળ વધુ તપાસ ચાલી રહી છે તથા જે એના પિતા જે અત્યારે મળી આવેલ નથી તેના વિશે પણ આગળ તપાસ ચાલુ રહી છે.